નથી. સારું કરો, ભજન કરો, ભગવાનનું નામ લો, સારું થાય. અને કોકના બૂસ મારવાનું ચાલુ કરો, ભૂંડું થાય છે. એ તમારા હાથની વાત છે. ઈશ્વર બાપુ કઈ કરતો જ નથી, આપણે જ ઊભું કરીએ. આ દાણા જોરાવાળાનું હાલે છે એમ હાલે, એટલે કે એમનું નો બંધ ન થઈ જાય, પણ આપણે ઊભું કરી છે ને એટલે જોરાવા જવું પડે છે. મારું બૈરું કંદડે છે ને મારા છોકરા કંદડે, પણ આ તો ત્યાં ઊભું કર્યું છે, ભગવાને થોડું આપ્યું હે. બૈરું કે આપણે આવ્યા ત્યારે કે બૈરું હારે ભગવાને આપ્યું નથી, એ તો આપણે ઘોડામાં ચડી ગયા હતા અડધું ગામ લઈ, એટલે લઈ આવ્યા છે, અને લઈ આવ્યા છે ને આવ્યું છે. પછી એ એમ કે તેલનો ડબ્બો ખૂટી ગયો તો લાવી દેવો પડે, આપણે ઊભું કર્યું છે તો આપણે જ લાવી દેવો પડે, ગામ થોડું લાવી દે. એટલે આપણે બધું ગોત્યું. અત્યારે નો લગ્ન ત્યાં આવીને આપણે એમ કહીને કે લે રવા દે ને, હા તમે બધા કર્યું ને અમારે બાકી તો તું લઈ લે, હાલ ને તું કાઢી લે મારી પાસેથી, અમને તો ખબર છે આમાં શું છે. લાકડા લાડવા જેવી વાત છે બાપુ, ખાઈએ પસ્તાય, ન ખાઈએ પસ્તાય. પણ એટલે જ બાપુ મહાપુરુષો કહે છે, પતિ પત્ની કા એક બતા તો સરગાપુરમાં સતા. શિવ શક્તિની જે બાપુ વાત છે ને એ બાપુ અલૌકિક છે. પતિની વાત પત્ની સમજી શકે અને પત્નીની વાત પતિ સમજી શકે તો જ બાપુ જીવવાની મજા છે. બાકી તો પછી ઠીક છે બધાના ગાડા હાલે છે, પણ એ નો હાલ્યા જેવા. આપણને એમ થાય કે આમ ઢસક ઢસક કેમ હાલે છે, એક કૂટરનું હોય ને એક ટ્રેક્ટરનું હોય, તો મારું જો મેળમાં આવે ઢળીને પુગાડે કાંઠે જો પૂગી જાય તો મજા નો આવે, જીવવાની મજા નો આવે. એટલા જ માટે બાપુ હરભુજી વાણી કરે, હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠા રામા પીરના. બાપુ વાતું પડી હોય, ભજન જ્યાં બન્યા છે ને ત્યાં વાતું પડી છે, પ્રાણ પડ્યા છે. તમને કહું એક સાખી છે ને, માયા હુદી ગોઠડી વજરના ગાળા હાંગા બાપુ હલવાણા, કંઈક સડ્યા ને કંઈક પાળા. આ ચારે બનેલું. એક વસ્તુ બની હોય, લખાણી હોય ને બાપુ, એમાં કઈ વાત પડી હોય, એમનામ ન હોય. પહેલાના સમયમાં વેપારી માણસો છે ને શહેરમાં ધંધો કરે, ઉધારે આપે, અને અઠવાડિયું રવિવાર જેવો દિવસ હોય ને એટલે પછી ઉઘરાણીએ જાય. એમાં એક ગામમાંથી વેપારી બીજા ગામમાં ઉઘરાણીએ ગયો, અને ઉઘરાણીએ તેથી રાણી સિક્કા રૂપિયાનો જમાનો, રાણી સિક્કાના રૂપિયા ભરી જબાના બે ખીચા ભરી અને દી આથમવાની તૈયારી કે જાગાએ ગાઉં ઘરે વ્યો છે. એ નીકળ્યો અહીંયા ગામમાંથી અને હામાં એના ગામમાં જવા માટે નીકળ્યો. રસ્તામાં એક હાંકડો રસ્તો આવે, નેરિયા જેવો રસ્તો આવે, ઊંડો. એ રસ્તામાં ઉતર્યો, એને એમ કે ખાય ખા હું ઘર ભેગો થઈ જાઉં. આની કોરથી વાણીઓ ઉતરો, સામેથી બાપુ એક રીંસ ઉતર્યું, રીંસ. એટલે રીંસે આમ વેપારીને જોયું ને વેપારીએ રીંસને જોયું, તો રીંસને એમ થયું કે માણસ છે એનો ભરોસો ન કરાય, આ શું કરે એનું કઈ નક્કી નહીં. અને આ વેપારીને એમ થયું કે હારું રીંસ છે, મને મારી નાખે તો શું કરું? બે ઉભા રહી ગયા, વિચાર કરે છે શું કરવું, પાછો વળું તે વાંહે દોડીને મારી નાખે તો. રીંસને એમ થયું હું પાછો વળું માણસ છે દોડીને મારી નાખે તો. પણ બે થોડી થોડી હિંમત કરી કે આપણે આ વેપારીને એમ કે આન પણ હું હળવો હળવો નીકળી જાઉં, ઓલાને એમ કે હું આનકોરથી હળવે હળવે નીકળી જાઉં. બે ધીરા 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 ડગલા ભરીને આવે ને, બે પાય પાય આવ્યા ને, સામે સામે આમ નજર થઈ ને ઓલો વેપારી એ બી ગયો ને રીંછે બી ગયો, એટલે વેપારીને એમ કે મારી નાખશે, એટલે કાન પકડી લીધા. એ કાન પકડ્યા ને બાપુ રીંછને એમ થયું પત્યું, આપણને મારી નાખવા. હવે રીંછને એમ થયું કે મૂકે તો સારું, વેપારીને એમ થયું કે મૂકું તો મને મારી નાખે. બે મીંડા ઠેકડા મારવા, જબામાંથી પૈસા મીંડા પડવા. વેપારીને એમ થયું કરું પૈસા પડે છે, હવે એ લેવા જવું તો આ મને મારી નાખે, ભારે કરી, હવે હું કરવું? પણ કુદરતને કરવું, આ જો વાત લખાય ને કંઈક ઈશ્વર બાપુ ભેગું કરે, કુદરતને કરવું ને. હાંગા બાપુ દરબાર ઘોડી લઈને આમથી હાલ્યા. થોડાક નજીક આવ્યા ને તો વેપારી તો હોશિયાર કોમ, એ કે બાપુ આ જો કે રીંછને હું ખંખેરું કે પૈસા ખરે છે, આમ જોઈ કે પડે. બાપુ આમ પાસે આવીને જોયું તો ખરેખર પૈસા હતા જ તે. તો બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શેનો ખંખેરા? એ કે બાપુ તો હાલ્યો ને તમારા ગામની સીમનું હોય. બાપુને ઘોડીએથી ઉતર્યા અને કાન પકડાઈ દીધા. એ કે બાપુ મારા ખેરવેલા છે એ મને લઈ લેવા દીધું. એ કે લઈ લે લઈ લે જલ્દી હાલ ઉપર. એને બાપુ ઘાયે ઘા પૈસા વીણીને સભા ભરીને પછી જે ભાગ્યો હોય છે એને હગડ પડ્યા છે, કેવો ભાગ્યો છે. અને બાપુ એને તો આમ જો ખેપાટિયા કર્યા અને પછી બાપુ મીંડ્યા ખંખેરવા. શું ખરે વાળ કરતા હતા. એટલે કીધું કે હા માયા સુધી ગોઠડી વજરના, આપણે બધા માયામાં જ હલવાના છે. ભલે હું એવું નથી કહેતો મારે આ પૈસાની જરૂર નથી, એવી વાત નથી, જરૂર મારે છે, પણ એમાંથી મહાપુરુષો કહે છે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા 24 કલાકમાં કંઈક કરજો મારા, અને એ જ તમારી મારી ભેગું આવવાનું છે. ઠીક છે, આપણું કુટુંબ પરિવાર છે, એના ભરણ પોષણ માટે આપણે પુરુષાર્થ કરવો પડે, કાંઈક કામ કરવું પડે, ધંધો કરવો પડે, પણ એમાંથી કાંઈક કરીને કાંઈક સમય કાઢીને કરજો. એક ઘડી આધી ઘડી, ભલામણા તમે જોવો તો ખરા, સંતોએ તો હાવ હેલું કરી દીધું ને કે હજારો વર્ષ તપ કરો ને ત્યાં તમને એનું ફળ મળતું હતું. અત્યારે તો એક ઘડી આધી ઘડી મહાપુરુષોએ હાવ હલકું કરી દીધું, પણ ટાઈમ જ નથી. ઈ રામદેવજી બાપાનો આ પ્રસંગ છે ને, એટલા માટે કહું કે રામદેવજી બાપાને જ્યારે સોધામ જવાનું થયું ને ત્યારે એમને આમના કુટુંબના ભેળું કરી અને કીધું કે ભાઈ મારો સમય થઈ ગયો, હવે મારી તૈયારી કરો, પણ મેં તમને એટલા માટે બોલાવ્યા છે કે મારી સમાધિ લેવાઈ ગયા પછી દુનિયા તમને કોઈ બી કાંઈ પણ વાત કરે, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આવે અને કાંઈ વાત કરે તો સમાધિ ખોલવાની વાત ન કરતા. કારણ કે રામદેવજી બાપાને ખબર હતી કે હરભુજી એમના માસીના દીકરા ભાઈ એમને વચન આપેલું કે હું તમને મળ્યા સિવાયનો જઈશ નહીં, અને સમય સંજોગ અનુસાર બે જણા મળી નથી ગયા. રામદેવજી બાપાને એમ થયું કે મારે એને મળવું પડશે અને આ લોકોને શંકા જાગશે તો આ સમાધિને ખોજશે.
એટલે કુટુંબને ભેળું કરીને કીધું કે તમને કોઈ બી કાંઈ વાત કરે સમાધિને નહીં ખોલવા, અને ત્રીજી પેઢી એ પીર થશે, મારું વચન છે તમને, અને તમારે કોઈ દી રોટલાનું દખ નહીં આવે, એ મારી જવાબદારી. અને કાર્ય બાપુ પૂર્ણ થયું. અને આ વાત ઉડતી ઉડતી હરભુજીના કાને પડી કે રામદેવજી બાપા સ્વર્ગસ્થ થઈ ગયા, સમાધિસ્થ થઈ ગયા. હરભુજી માનતા નથી. એ કે બને જ નહીં કોઈ દી, એ તો વચનનો પાકો માણસ છે, મને કીધું છે મળ્યા સિવાય નહીં જવું, જાતું હોય છે, કોઈ દી બને જ નહીં. કોકે કીધું અમે ન્યા જ હતા. એ કે વાત બધી બરોબર પણ હું ન માનું. એ કે મુઠ્ઠી માટી અમે નાખી છે, અમે ન્યા જ હતા. એ કે હું ન્યા જાઉં અને પાકું કરું પછી સાચી વાત. હરભુજી ત્યાંથી બાપુ ઘોડા ઉપર ચડ્યા, બગાડ ઠાટ કરતો બાપુ રણુજા આવે ઘોડો, રણુજાના સીમાડા આવે, રામદેવજી બાપા ઘોડા ચરે છે, રામદેવજી બાપા બેઠા છે. અહીંયા હરભુજી આ વાણી કરેલી, હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના. તેથી બાપુ બે ભાઈ જેમ પહાડ ભેટે ને એમ ભેટ્યા. અને બે જણા હરભુજી રામદેવજીને કહે છે કે મેં તો આવી વાત સાંભળી હતી. એટલે રામદેવજી બાપાએ વાતનો ગોળો ટોળો કરી નાખ્યો. એ કે ભાઈ દુનિયા છે, ગમે એ વાતો કરે, બેનને આપણે કહુંબો નથી પીધો, ઘણા ટાઈમથી કહુંબો બનાય, કહુંબો બનાય, એ કહુંબો બનાવે, બે કહુંબો પીધો. કારણ કે રામદેવજી બાપાને બધી ખબર હતી, પણ ખુલાસો કરવાની વાત તો બાપુ એ તો આપણા તકદીરમાં હોય તો થાય ને. અમે હમણાં જ વાત કરતા હતા, અહીંયા કાંઈક આવ્યા ને કાંઈક ગયા. બોલો અત્યારે મને બાપુ હજારો માણસ દુનિયા ઓળખે છે, મેં કોઈને પૈસા નથી આપ્યા, પણ એ પ્રતાપ શું, મને લઈ જવા વાળા બાપુ આટા મારે છે. બોલો મને અત્યારે દુનિયામાં ક્યાંય વિદેશમાંથી બાપુ ફોન આવે છે. હું કોઈ અભિમાન અહમની વાત નથી કરતો, પણ મારો નાશ જેદી છે ને તેથી ભૂખ ભાંગે, માણાની તાકાત નથી રાખતી. એ હરભુજીને કહેતા નથી રામદેવજી. પછી એમને રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓ, પામરી, આ ચાર વસ્તુ જે સમાધિમાં મૂકી હતી એ હરભુજીને આપે છે ને કીધું કે તમે ગામમાં જાઓ. અને એ વસ્તુ લઈને જ્યારે ગામમાં આવ્યા, શોકગ્રસ્ત ડાયરો આખો ચોરે બેઠો છે અને બજારમાં ઘોડો આવે છે બગાડ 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 કરતો. અને એ વખતે આખો ડાયરો વિચાર કરે છે કે ભાઈ જેવો ભાઈ વિયોગન, આને શરમ નથી આવતી, ઘોડા ઉપર બેહીને હાલ્યો આવે છે. અહીંયા આવીને કહે છે કે આ શું બેઠો ડાયરો બેઠો છે? એ કે હું ગાંડા જેવી વાત કરે છે, રામદેવજી બાપા વૈયા ગયા ને 3 દી થયા. હરભુજી દાંત મીઠા કાઢવા. કે પણ હરભુજી કે રામદેવજી તો મને સીમાડે મળ્યા. એ કે આખું ગામ ખોટું તું સાચો. અને એ પછી વસ્તુ આપી હતી બધી બતાવી, રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓની, કે મને બાપાએ અત્યારે જ આપ્યું આ. અને બધાને શંકા જાગી કે રામદેવજી બાપા સમાધિમાંથી નીકળી ગયા, હાલો ખોદવા જવું. પોતાના નથી સમજે કે આ જગત શું સમજે.
ત્રીજી પેઢીએ પીર થશે બાપુ, આવું વચન મારા નાથે આપેલું, ઇતિહાસ બોલે છે. અને એ બાપુ અહીંયા ગયા બધાને સમાધિ માથે ઘા કરવાની તૈયારી કરીને આકાશવાણી થઈ, એ તમારી જાતના કાબાઓ કે મેં તમને શું કીધું, હવે ખોદવી હોય તો ખોદો અને મરવું હોય તો મરો, જે કરો એ. હવે હું જઉં છું સૌરાષ્ટ્રમાં, પેલું પીરાણું આપણું ગેબીનાથને પાળિયાદ. આજે એવું એક ગામ નહીં હોય રામદેવજીનું મંદિર ન હોય, રામદેવજીના નેજા ન હોય, રામદેવજીનું મંડળ ન હોય, એવું એક ગામ નહીં હોય. અને તમને બાપુ મને બાપુ હિલોળા કરાવે છે આ લખધણી, એક લખી લેજો. અને અહીંયા તમે ન જી આવ્યા હોય તો જી આવજો, નકરી રેતી ઉડે. કાયમ બાપુ દુખી છે, સમજી લેજો. અહીંયા કાંઈ હારા હોય ભલે જન્મ ભૂમિકા છે એમાં ના નહીં, જવા જેવું છે, દર્શન કરાય એવી કોઈ વાત નથી. પણ બાપુ જે આ મજા છે ને એવી અહીંયા નથી. તમારે લખવું હોય તો લખી લેજો. અને હરભુજીને બાપુ પછી ખબર પડી, અરે તારી ભલી થાય તારી, આ કે મને મળવા માટે જ આ તો અહીંયા આવ્યા હતા, ખરેખર રામદેવજી બાપા તો વૈયા ગયા હતા. આકાશવાણી થઈ એટલે એને ખ્યાલ આવ્યો. અને પછી ચોધાર આંસુ રડવા માંડ્યા, હો હરભુજી, એ મારા બાપ મને અંધારામાં રાખ્યો, તે મને વાત ન કરી અને હું રહી ગયો, તું મને મળ્યો, હું તારા પગ નો ચાલી તો મને ખબર ન પડી. મારા બાપ ચોધાર આંસુ હરભુજી રડે છે. અને પછી કહે છે કે હવે અમારે તને મળવું હોય તો, એ કે હવે નહીં મળવું, પણ તમને જેથી ભરોસો હોય ને તેથી કે જોત ચોખા ઘીની જોત કરી, ગૂગલનો ધૂપ કરી, ધોળી ધજા ચડાવી, મારા નામના 5 ગાણા ગાજો, જોત ઉપર ભરોસો રાખજો, ઉખડીનો પ્રસાદ કરજો, હું કોઈ પણ સ્વરૂપે આવીશ. બાપુ હરભુજીને આ એક આકાશવાણીથી રામદેવજી બાપાએ વચન આપેલું. અને તેદુની દિન આજની ઘડી બાપુ આજે પાટની પરંપરા છે, અહીંયા બાપુ ઉખડીની પ્રસાદી થાય.